ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત બોમ્બે મેટલ પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકના નાના ભૂલકાઓનો ભારતીય સંસ્કૃતિ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર, માં સરસ્વતીનું પૂજન, ગુરુપૂજન તેમજ તમામ બાળકોને સુખડથી કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે બાલવર્ગ અને ધોરણ એકમાં પ્રવેશ લેનાર નાના ભૂલકાઓને એક સુંદર બેગ, પાણીની બોટલ, નોટબુક, પેન્સિલ, રબર સંચો અને દેશી હિસાબની બુક ગોપાલકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી હતી. તેમજ શાળામાં ભણતા ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને બાલા હનુમાનજી દાદાજી ટ્રસ્ટ પાટણ સ્ટેશન રોડ તરફથી વિદ્યાર્થીઓ માટે કમ્પ્યુટર ફી સહાય તરીકે ચાલીસ હજાર સાતસો આપવામાં આવ્યા હતા. બોમ્બે મેટલ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવની સાથે સાથે શાળાના તમામ બાળકોનું અતિપ્રિય એવું બુંદી તેમજ પૂરી શાક, દાળ ભાત પીરસવામાં આવ્યા હતા. શાળાના તમામ ચારસો ત્રીસ બાળકોએ ભરપેટ ભરપૂર ભોજનનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે તિથિ ભોજનના દાતા સ્વર્ગસ્થ સુશીલાબેન ચંદુલાલ પંચોલી પરિવાર તરફથી કલ્પેશભાઈ પંચોલીને સમગ્ર શાળા પરિવાર દ્વારા દરેક બાળકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને શાળા તરફથી તિથિ ભોજનના દાતાશ્રીઓનો આભાર પણ માનવામાં આવ્યો હતો.
આજ રોજ બોમ્બે મેટલ પ્રાથમિક શાળાની અંદર બે હજાર ચોવીસના વર્ષની અંદર બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશતા વિદ્યાર્થીઓ માટે પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો. આ પ્રવેશ ઉત્સવની અંદર ગોપાલકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા દરેક બાળકોને બેગ આપવામાં આવી હતી અને પાણીની બોટલ, પેન્સિલ અને દેશી હિસાબ આપવામાં આવ્યો હતો. તેમજ બાલાકૃષ્ણ બાલા હનુમાન ટ્રસ્ટ તરફથી અમારા શાળાના જરૂરિયાતમંદ ગરીબ એવા વિદ્યાર્થીઓની કોમ્પ્યુટર ફી તરીકે ચાલીસ હજાર આઠસો રૂપિયા પણ આપવામાં આવી હતી. આ સમયે શાળાના દરેક બાળકોને, શાળાના ચારસો ત્રીસ બાળકોને મધ્યાહન ભોજન સંચાલક કલ્પેશભાઈ તરફથી પણ તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. તિથિ ભોજનની અંદર દાળ, ભાત, પૂરી, શાક અને બુંદી દરેક બાળકોને આપવામાં આવ્યું હતું. દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભરપેટ ભોજનનો આનંદ લીધો હતો.